નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે જાણવાનું છે કે પેન્શનરોને થતા, એટલે કે વૃદ્ધ પેન્શનરોને થતા તમામ લાભો વિશે અને જે સિનિયર સિટીઝન કાર્ડથી મળતા મફત લાભો વિશે. તો મિત્રો, તમે પણ એક સિનિયર સિટીઝન વૃદ્ધ પેન્શનર છો તો તમારા માટે અથવા તો તમારા કુટુંબમાં અથવા તો તમારા ઘરમાં કોઈ પણ સિનિયર સિટીઝન છે તો તમારા માટે આ માહિતી કે સમાચાર ખૂબ જ અગત્યના થવાના છે મિત્રો. તો સૌથી પહેલાં આપણે જાણીશું કે સિનિયર સિટીઝન કાર્ડથી થતા ફાયદા બે હજાર છવ્વીસ વિશે. ત્યારબાદ જાણીશું કે સિનિયર સિટીઝન કાર્ડથી મળતા મફત લાભો વિશે. તેમાં મફત પેન્શન યોજના, મેડિકલ સારવારની માહિતી, તે ઉપરાંત ટ્રેન મુસાફરી, બસ મુસાફરી, હવાઈ મુસાફરીમાં થતા બેનિફિટ વિશે, ત્યારબાદ આરોગ્ય અને વીમાના લાભો અને પોસ્ટ ઓફિસ દ્વારા મળતા તમામ લાભો વિશે વિગતવાર જાણવાના છે મિત્રો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર જાણતા પહેલાં તમને એક નાની એવી વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ પેન્શનને લગતી માહિતી તરત જ તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો તેમાં વૃદ્ધ સહાય યોજના સરકાર દ્વારા બે હજાર ચોવીસમાં લોન્ચ કરાઈ હતી. આ યોજના હેઠળ ગરીબી રેખા નીચે આવતા, એટલે કે બીપીએલ કેટેગરીમાં આવતા વૃદ્ધ નાગરિકોને દર મહિને પેન્શન આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા વિવિધ વર્ગના લોકો માટે અનેક લાભકારી યોજનાઓ ચલાવવામાં આવે છે. આવી જ એક યોજના છે વૃદ્ધ સહાય યોજના. આ યોજના હેઠળ સરકાર દ્વારા વધુ સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને દર મહિને પેન્શન આપવામાં આવે છે. તો મિત્રો, તેના વિશે વિગતવાર જાણીએ તો વૃદ્ધ સહાય યોજના હેઠળ કેટલીક સહાય મળે છે? તો પેન્શનર મિત્રો, વૃદ્ધ સહાય યોજના સરકાર દ્વારા બે હજાર ચોવીસમાં આપવામાં આવી હતી, એટલે કે જાહેરાત કરવામાં આવી હતી.
આ યોજના ગરીબી રેખા નીચે આવતા, એટલે કે બીપીએલ કેટેગરીમાં આવતા વૃદ્ધ નાગરિકોને દર મહિને પેન્શન આપવામાં આવે છે, જેમાં સાઠ વર્ષથી ઓગણસિત્તેર વર્ષની વૃદ્ધોને નાગરિકોને રૂપિયા સાતસો પચાસ રૂપિયા અને એંશી વર્ષ અને તેથી વધુ ઉંમરના નાગરિકોના ખાતામાં એક હજાર રૂપિયા દર મહિને તેમના ખાતામાં જમા કરવામાં આવે છે મિત્રો. અને મિત્રો, કયા દસ્તાવેજોની જરૂર પડશે પેન્શન મેળવવા તેની વાત કરીએ તો ઉંમરનું પ્રમાણપત્ર, જો ન હોય તો ડોક્યુમેન્ટનું પ્રમાણપત્ર, ત્યારબાદ Aadhaar card, B P L ration card, સરનામાનો પુરાવો, બેંકની પાસબુક. અને હવે ફોર્મ કેવી રીતે ભરવું? તો મિત્રો, આ યોજનાનું ફોર્મ ઓનલાઈન ઉપલબ્ધ છે. તમે ઓનલાઈન પ્રિન્ટ કાઢીને પણ ફોર્મ ભરીને જમા કરાવી શકો છો. આ સિવાય તમે ગ્રામ પંચાયત કચેરી, જિલ્લા પંચાયત કચેરી, તાલુકા પંચાયત કચેરી કે જનસેવા કેન્દ્ર કે મામલતદાર કચેરીએ જઈને યોગ્ય પુરાવા સાથે આ ફોર્મ ભરીને જમા કરાવી શકો છો. જો તમે સાઠ દિવસમાં તમારા ખાતામાં પૈસા જમા ન થાય તો પ્રાંત અધિકારી પાસે જઈને આ વિશે માહિતી આપી શકો છો મિત્રો. તો મિત્રો, આ હતી પેન્શનરો માટે ખૂબ જ અગત્યની માહિતી. અને મિત્રો, હવે આપણે જાણીશું કે સિનિયર સિટીઝન કાર્ડ. તો મિત્રો, એ કોઈ ચોક્કસ સરકારી કાર્ડ નથી, પરંતુ સાઠ વર્ષથી વધુ વયના લોકો માટે વૃદ્ધ નાગરિક હોવા અંગેનું પ્રમાણપત્ર છે, એટલે કે સિનિયર સિટીઝન સર્ટિફિકેટ છે, જે બે હજાર છવ્વીસમાં પણ ગુજરાત સરકાર દ્વારા મેળે મેળવવામાં એટલે કે મેળવી દેવામાં આવ્યું હતું. આ માટે ઉપરના તમામ પુરાવો જેમ કે જન્મ પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો જેમ કે રેશન કાર્ડ, લાઇટ બિલ અને અન્ય ડોક્યુમેન્ટ પણ જમા કરાવવા પડે છે. આ પ્રમાણપત્ર ટ્રેન, બસમાં ભાડું, તેમાં છૂટછાટ, હોસ્પિટલોના લાભો અને અન્ય સરકારી યોજનાઓ માટે ઉપયોગી છે, જેમાં ઓક્ટોબર બે હજાર પચીસથી નવા લાભોની જાહેરાત થઈ હતી. બે હજાર છવ્વીસમાં પણ ચાલુ રહેવાની શક્યતા છે. અને મિત્રો, કેવી રીતે મેળવશો તેના ડોક્યુમેન્ટની વાત કરીએ તો ઉંમરનો પુરાવો, રહેઠાણનો પુરાવો, ફોટો પાસપોર્ટ સાઇઝ અને અરજી ફોર્મ. અને અરજી ક્યાં કરવી તેની પણ વાત કરીએ તો તમારા જિલ્લા કલેક્ટરની કચેરીએ જન સેવા કેન્દ્ર દ્વારા પણ કરી શકાય છે. તો મિત્રો, આ હતી સિનિયર સિટીઝન કાર્ડ વિશે માહિતી.